નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય એવા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ વીસ બે બે હજાર ને છવ્વીસ. તો આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરીશું નિવૃત્તિ પામેલ પાંસઠથી પંચોતેર વર્ષના પેન્શનરોને આજ બપોરે સરકાર તરફથી મળ્યા છે એક મોટા ખુશખબર. તો મિત્રો, શું છે આ મોટા ખુશખબર જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું? તો આજનો આ વીડિયો ખાસ કરીને તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ અપડેટો રોજે રોજ મેળવવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં જોઈએ તો દેશભરના લાખો કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટી અપડેટ સામે આવી છે. તો સરકાર હવે તહેવારોની મોસમ પહેલાં તેમના ડીએમાં વધારો કરવાની યોજના છે તે બનાવી રહી છે. તો આનાથી કર્મચારીઓને નોંધપાત્ર ફાયદો થશે. તો આ વખતે ડીએ કર્મચારીઓને કેટલું મળશે તે સમાચાર દ્વારા જાણીશું. તો ખાસ કરીને હવે તહેવારોની સિઝન આવી રહી છે. થોડા દિવસો બાદ હોળીનો મોટો પર્વ છે, ત્યારબાદ ધૂળેટીનો પર્વ છે, ત્યારબાદ હનુમાન જયંતિ, રામનવમી, આવા બધા જે તહેવારો છે તેની વચ્ચે સરકાર પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે ડીએમાં વધારો કરવા છે તે જઈ રહી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ વિગતે ચર્ચા કરીશું, તો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે. તો મોંઘવારીના મારનો સામનો કરી રહેલા લાખો કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારોની મોસમ પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળવાની છે. તો એવી પણ અપેક્ષા છે કે સરકાર ટૂંક સમયમાં ડીએ વધારા અંગે નિર્ણય લેશે અને તેનો અમલ કરશે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે અને ઉત્સવોનો ઉત્સાહ પણ બમણો થશે મિત્રો. તો ખાસ કરીને તહેવારોની મોસમ પહેલાં કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકાર એક મોટી ભેટ તૈયાર કરી રહી છે અને આ વખતે એવી અપેક્ષા છે કે સરકાર હવે ટૂંક સમયમાં ડીએ વધારા અંગે નિર્ણય લેશે અને તેનો અમલ કરશે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે અને આ ઉત્સવના સમયમાં ઉત્સાહ છે તે બમણો પણ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓ અને પેન્શનરો માટે બીજી એક મોટી અપડેટ આવી છે તેના વિશે.
તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો હવે જાન્યુઆરી જૂન બે હજાર છવ્વીસ માટે ડીએ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકાર હોળી પહેલાં માર્ચના પહેલા અઠવાડિયામાં તેની જાહેરાત કરે તેવી અપેક્ષા છે. તો દર વર્ષે પરંપરા મુજબ સરકાર સામાન્ય રીતે માર્ચમાં જાન્યુઆરી ડીએ અને ઓક્ટોબર નવેમ્બરમાં દિવાળીની આસપાસ જુલાઈ ડીએની જાહેરાત છે તે કરતી હોય છે. તો આ વર્ષનો વધારો ખાસ માનવામાં આવે છે, કારણ કે સાતમા પગાર પંચે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસમાં તેનો કાર્યકાળ છે તે પૂર્ણ કર્યો હતો અને હવે બધાની નજર આઠમા પગાર પંચ ઉપર છે મિત્રો. તો આ ડીએ વધારો ખાસ કરીને બહુ અગત્યનો છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ ગયો છે અને હવે હાલમાં આઠમા પગાર પંચનો કાર્યકાળ શરૂ છે. તો આ આ મહિનાનો જે ડીએ વધારો છે તે ખાસ કરીને ખૂબ જ અગત્યનો માનવામાં આવી રહ્યો છે. ત્યારબાદ જાણીએ તો ડીએ વિશે સંપૂર્ણ માહિતી. તો હાલમાં ડીએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં અઠ્ઠાવન ટકા સુધી પહોંચી ગયું છે, જે જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ ચક્રમાં ત્રણ ટકાના વધારા પછી અમલમાં આવ્યું છે. તો એવી અપેક્ષા છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બે ટકાનો વધારો થઈ શકે છે, જે ડીએ સાઠ ટકા સુધી લાવી શકે છે. તો જો આવું થાય તો તે છેલ્લા છવ્વીસ વર્ષમાં જાન્યુઆરીમાં સૌથી ઓછો વધારો હશે. જોકે સૌથી ઓછો નહીં, જાન્યુઆરી બે હજાર બેમાં ફક્ત એક ટકાનો વધારો છે તે થયો હતો, જ્યારે જાન્યુઆરી બે હજાર સાતમાં, બે હજાર અઢારમાં અને બે હજાર પચીસમાં ત્રણ ટકાનો વધારો છે તે જોવા મળ્યો હતો. તો એક બે ટકાનો વધારો પણ કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે માસિક પગાર, બાકી રકમ અને પેન્શન પર સીધી જ રીતે અસર છે તે કરતું હોય છે. તો ત્યારબાદ જોઈએ તો આ છે આઠમા પગાર પંચની પ્રક્રિયા. તો આઠમા પગાર પંચની પ્રક્રિયા શું છે તેની વાત કરીએ તો દરમિયાન આઠમા પગાર પંચની પ્રક્રિયા પણ આગળ વધી રહી છે. તો સરકારે ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ તેની સંદર્ભ શરતો જાહેર કરી હતી. તો કમિશનની સત્તાવાર વેબસાઇટ હવે લાઈવ છે અને my government portal પર વિગતવાર પ્રશ્નાવલી પણ ઉપલબ્ધ છે. તો અંતિમ તારીખ સોળ માર્ચ બે હજાર છવ્વીસ પણ છે. તો ફક્ત ઓનલાઈન સૂચનો સ્વીકારવામાં આવી રહ્યા છે. તો સર્વેમાં ફિટમેન્ટ ફેક્ટર, વાર્ષિક ઇન્ક્રીમેન્ટ, પેન્શન માળખું અને ભથ્થામાં સુધારા સહિત અઢાર મુખ્ય પ્રશ્નોનો સમાવેશ થાય છે. તો કમિશન અઢાર મહિનાની અંદર તેમની અંતિમ ભલામણો સબમિટ કરવાનું સુનિશ્ચિત થયેલ છે. તો પ્રારંભિક અંદાજ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસી અને બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે હોઈ શકે છે.
તો જેને પરિણામે ત્રીસથી ચોત્રીસ ટકાનો પગાર વધારો થઈ શકે છે. તો નવા પગાર માળખાના અમલીકરણ પર ડીએ શૂન્ય થઈ જશે, જેમ કે દરેક પગાર નવા પગાર પંચ સાથે આ પ્રથા છે તે સામેલ છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પેન્શનરોને પણ બમ્પર લાભ મળશે. તો આ કમિશનની ભલામણોથી આશરે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ પેન્શનરોને ફાયદો થવાની સંભાવના છે. તો કર્મચારી સંગઠનો પણ માંગણીઓનો મુસદ્દો તૈયાર કરી રહ્યા છે અને ડ્રાફ્ટિંગ કમિટીની બેઠક પચીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાવાની છે. તો હાલમાં બધાની નજર માર્ચમાં ડીએ વધારાની જાહેરાત પર છે. તો જો વધારો માત્ર બે ટકા હોય તો પણ તે ફુગાવામાં રાહત આપશે અને પછીથી તેને આઠમા પગાર પંચ હેઠળ મૂળભૂત પગાર અને પેન્શન સાથે મર્જ કરી શકાય છે. તો એકંદરે બે હજાર છવ્વીસ કર્મચારીઓ માટે પરિવર્તનનું નવું વર્ષ સાબિત થઈ શકે છે. તો સાતમા પગાર પંચનો યુગ સમાપ્ત થઈ રહ્યો છે અને આઠમા પગાર પંચ સાથે આ એક નવી શરૂઆત છે તે થઈ રહી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.